સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસૂમોના મોતને લઈને લોકોની સાથે તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય શ્રમિક પરિવારની ત્રણ વર્ષની માસૂમ બાળકીને ઝાડા ઉલટી થયા હોવાથી ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સિવિલ ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરતા પરિવારમાં શોકમાં ગરક થઈ ગયું હતું. હૈયાફાટ રુદન સાથે માતા પિતા બાળકીને પીએમ કરાવ્યા વગર બહાર નીકળવાનો પ્રયાસ કરતા ગમગીની છવાઈ ગઈ હતી. બિહારના વતની અને કાપડની કંપનીમાં મજૂરી કામ કરતા શત્રુઘ્ન કુમાર ચૌહાણ પત્ની અને બે બાળકો સાથે નવાગામ ડિંડોલી ખાતે રહે છે. તેમની ત્રણ વર્ષની દીકરી સુરુચિ કુમારીને રાત્રિના સમયે ઝાડા ઉલટી થયા હતા, જેથી તેઓ સૌ પ્રથમ સવારે બાળકીને લઈને ખાનગી હોસ્પિટલ ગયા હતા, પરંતુ વધુ ખર્ચ ના થાય તે માટે બાળકીને સિવિલમાં રિફર કરવામાં આવી હતી. પરિવાર બાળકીને સિવિલ લાવ્યું એ દરમિયાન બાળકીનું પ્રાણ પંખેડું ઉડી જતા પરિવાર શોકમાં ગરક થઈ ગયો હતો. બાળકીના મોતને લઈને પરિવાર હૈયાફા રુદન કરવા લાગ્યું હતું. સાથે જ બાળકીના મૃતદેહને લઈને પરિવાર કોઈ જ કાયદેસરની કાર્યવાહી ન કરાવવા માંગતા હોય તેમ નીકળી પડ્યા હતા. જોકે બાદમાં પોલીસ સહિતના સ્ટાફે મધ્યસ્થી કરતા બાળકીનું પીએમ હાથ ધરવામાં આવ્યું હતું.